પરીક્ષામાં ગોટાળાને લઈને NSUI આક્રમક બન્યું હતું. રાજકોટમાં કોટેચા ચોક ખાતે NSUI દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. રસ્તા રોકી એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ એનટીએના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે એનએસયુઆઈના તમામ આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.
નીટનો મુદ્દો એ સમગ્ર દેશમાં એક ચર્ચિત મુદ્દો છે અને નીટમાં જે એનટીએ દ્વારા નીટ લેવામાં આવી છે એમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે, એ છેલ્લા 2 મહિનાથી ચાલી રહ્યું છે. ત્યારે એક સુપ્રીમ કોર્ટમાં આખી મેટર છે અને સુપ્રીમ કોર્ટમાં પુરાવા સાથે યાચિકાકર્તાઓએ જ્યારે રજૂ કર્યા છે ત્યારે સુપ્રીમ કોર્ટે પણ એમાં નિર્ણય લીધો છે અને સીબીઆઈ ઘણી જગ્યાએ જાંચ કરી છે, સીબીઆઈ ઘણી જગ્યાએથી ધરપકડો પણ કરી છે. એનો મતલબ એવો છે કે નીટમાં ક્યાંક મોટા પાયે ગેરરીતિ થઈ છે અને એના જીવતા જાગતા પુરાવા પણ છે. ત્યારે સુપ્રીમ કોર્ટે એક નિર્ણય આપ્યો છે કે ભાઈ, સેન્ટર વાઇઝ જે રિઝલ્ટ ડિક્લેર કરવાની વાત છે એના જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું છે ત્યારે એક ચર્ચિત મુદ્દો રાજકોટની આરકે યુનિવર્સિટીના કેમ્પસનો કે સમગ્ર મીડિયા જગતમાં અને લોકોના મગજમાં એક આશંકા છે કે ક્યાંક ને ક્યાંક આ સેન્ટર ઉપર પણ એક ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે અને એવી એક આશંકા છે. ત્યારે અમારી એનએસયુઆઈની માંગ છે કે જે સેન્ટર છે એ સેન્ટર ઉપર સીબીઆઈની જાંચ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરવામાં આવે, જેથી કરી સચ્ચાઈ સામે આવે. અને જે એનટીએની ભૂમિકા છે, એનટીએની ભૂમિકા પહેલેથી જ શંકાસ્પદ છે, તો એનટીએને ખરેખર સરકારે બેન કરવું જોઈએ, સરકારે આમાં સ્ટેન્ડ લેવો જોઈએ એવી માંગ સાથે આજે NSUI દ્વારા પુતળા દહનનો કાર્યક્રમ એક શહેરના કોટેચા ચોક ખાતે કરવામાં આવી હતી.